નમસ્કાર દર્શક મિત્રો, ભારત એક્સ ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પંચમહાલ જિલ્લાના મોરવા હડફ તાલુકામાં વિકાર વાતો આ દ્રશ્ય બતાવી રહ્યા છે કે તાલુકા પંચાયત જતો રોડ ત્યાંથી મામલતદાર ઓફિસ તરફ જવાના રોડને ગંભીર હાલત, જેમાં ગુજરાતી શાળા હાઈસ્કૂલ જવાના રોડ ઉપર ખાડામાં રોડ કે રોડમાં ખાડા એ જ ખબર પડતી નથી. જેમાં તમામ અધિકારીઓ આજરોજ ઉપરથી પોતાનું સરકારી ગાડી લઈને જાય છે અને તેમાં જોવાનું એકસો પચીસ વિધાનસભાના મેન મથક એટલે મોરવા હડફમાં વિકાસ કઈ રીતનું છે, તેમાં તમામ અરજદારને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. રોડ ઉપર જ તે ફોર વ્હીલર ગાડીના ચાહતા લોકો ઉપર પિક્ચર થઈ કપડાં બગાડી રહ્યા છે, જેમાં ખાસ તો આ વિદ્યાર્થીઓને યુનિફોર્મ પણ બગડે છે. આ તો કેવો વિકાસ? તાલુકાના રોડનો ઠેકાણા ના હોય તો આજુબાજુ ગામડાનો વિકાસ જેવો જ રહ્યો. તમામ કચેરીઓ આવેલ આ રોડ ઉપર હોય છે તો તો છતાંય આ રોડનો વર્ષોથી હાલત બિનગંભીર દેખાય છે. તેમાં મોરવા હડફના કોઈ પણ રાજકારણી આ રોડના મુદ્દા વિશે બોલવા તૈયાર નથી. તેમાં સામનો તો આમ જનતાને જ કરવાનો છે અને આ રોડ વિકાસના માર્ગ તરફ જતા શરમજનક આ રોડનો વિકાસ દેખાય છે. પત્રકાર ગોપાલ બારિયા, મોરવા.